જિલ્લા પુરવઠા અધિકારીના માર્ગદર્શન હેઠળ મુખ્ય પુરવઠા નિરીક્ષક પાલનપુર તેમજ તમામ પુરવઠા નિરીક્ષકોની ટીમ અને મામલતદાર વડગામની ટીમ દ્વારા ખાનગી બાતમીના આધારે તારીખ ઓગણીસ ડિસેમ્બર બે રોજ બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના રેશન કાર્ડ ધારકો પાસેથી ખરીદી કરી વાહનમાં સંગ્રહ કરેલ હોવાથી જથ્થાની ખરાઈ કરતા જથ્થો સરકાર દ્વારા અગ્રતા ધરાવતા રેશન કાર્ડ ધારકોને વિતરણ કરેલ જથ્થો છે તેવી જાણ થઈ હતી તપાસની સમય વાહનનો ઉપયોગ કરવામાં આવ્યો જેમાંથી ઘઉં છો કિલો પાંચસો એકતાલીસ પોઈન્ટ દસ રૂપિયા તથા ચોખા ત્રેપન કટ્ટા જેનું વજન બે હજાર બસો બત્રીસ સાતસો પચાસ કિલોગ્રામ જેની કિંમત રૂપિયા બાસઠ હજાર પાંચસો સત્તર તેમજ અન્ય વાહન જેની રૂપિયા દરમિયાન કુલ અઠાવન નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો તથા એક વાહન પણ સીઝ કરવામાં આવ્યું છે જિલ્લા પુરવઠા અધિકારી બનાસકાંઠા પાલનપુરની અખબારી યાદીમાં આ જાણકારી આપવામાં આવી છે